Junagadh જિલ્લાના ચોરવાડ ખાતે સંસદ ધારાસભ્યની ઉપસ્થિતિમાં શહેરના આઇકોનિક રોડ સહિતના વિકાસ. Junagadh જિલ્લાના માળિયા હાટીના તાલુકાના ચોરવાડ ખાતે Junagadh જિલ્લાના લોકપ્રિય સાંસદ રાજેશ ચુડાસમા તથા કહી શકાય કે નેવ્યાસી માંગરોળ વિધાનસભાના ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા તથા ચોરવાડ શહેર ભાજપના પ્રમુખ મંથન ડાભીની પ્રેરક ઉપસ્થિતિમાં તથા શહેર ભાજપની ટીમ, યુવાનો, ચોરવાડ શહેરના ગ્રામજનો તથા વેપારી લોકો પણ હાજર રહ્યા હતા. ચોરવાડ નગરપાલિકાના આઇકોનિક રોડ અને અન્ય વિકાસલક્ષી કાર્યોનું ખાતમુહૂર્ત કરાયું હતું અને આ કાર્યોમાં વિસ્તારના પ્રજાજનો માટે સુખદ અને આરામદાયક જીવન સુનિશ્ચિત કરવાનું લક્ષ્ય છે.
આજ રોજ ચોરવાડ મુકામે આપણા લોકપ્રિય સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા દ્વારા કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ચોરવાડના વિકાસ કામો માટે સાતસો કરોડ સાડા સાત સાતસો લાખ રૂપિયા મંજૂર કરેલ છે, જેમાં બાયપાસથી આ બાયપાસ સુધીનો રસ્તો આઇકોનિક રોડ બનાવવા માટેનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને જે કામ મંજૂર છે એ તાત્કાલિક પૂરા કરે અને લોકોને વધુમાં વધુ સુવિધા ચોરવાડ ગામના લોકોને મળવાની છે. જે કંઈ રકમ મંજૂર થઈ છે એના સારામાં સારા વિકાસ કામો થવાના છે અને ચોરવાડની પ્રજાને ખૂબ જ ઉપયોગી કામો થવાના છે.